રાધે રાધે, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબની મારી આ Satsang Bhajanની ચેનલમાં. મિત્રો, દરરોજ દેવી દેવતાના વાર્તાના કે ધાર્મિક વાતોના નવા નવા વિડીયો જોવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બીજા ભક્તો સુધી આ વિડીયો પહોંચે તો વિડીયોને લાઈક કરીને શેર કરી દેજો અને નવા નવા વિડીયોની તમને જાણ થઈ જાય એ માટે બેલ આઇકનને પ્રેસ કરી દેજો. ધન્યવાદ ભક્તો, જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં ઘણા પ્રકારના વાર અને તહેવારો આવે છે અને આપણે આ બધા વાર અને તહેવારો રહેતા હોઈએ છીએ, તો આપણું જે વ્રતનું પુણ્ય હોય છે એ તપિયો લઈ જાય છે. તો તપિયાને આ વ્રતનું પુણ્ય ન આપવા માટે આપણે આ વાર્તા સાંભળવી જરૂરી છે. તો આજે આપણે સાંભળશું તપીયાની વાર્તા. કારણ કે તપીયાની વાર્તા ન સાંભળી તો આપણે જે જપ, વ્રત, તપ, પુણ્ય આદિ કરીએ છીએ ને એનો ચોથો ભાગ આ તપિયો લઈ જાય છે. તો ચાલો સાંભળીએ હવે મહાદેવ, સતી પાર્વતી અને તપિયાની વાર્તા. મિત્રો, આ વાર્તા તમને પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનને પ્રેસ કરી દેજો અને વિડીયોને લાઇક શેર કરી જય મહાદેવ લખજો. બોલો પાર્વતી પતિ હર હર મહાદેવ હર. એક દિવસ શંકરજી વન વિશે ફરવા જવાની તૈયારી કરે છે તો પાર્વતીજી કહે છે, મારે પણ સાથે આવવું છે. તો શંકર ભગવાન કહે છે, હે સતી, વન વિશે ટાઢ, તડકો, વરસાદ હોય, વાઘ વરુ હોય, તમારે ત્યાં નથી આવવું. પણ પાર્વતીજી તો હઠ પકડે છે અને આમાંય કહેવાય છે ને, સ્ત્રી હઠ, બાળ હઠ અને રાજ હઠ, લે પછી મૂકે નહીં. તો શંકર ભગવાન કહે છે, ઠીક છે, ચાલો સતી. અને બંને વન વિશે ફરવા જાય છે. રસ્તામાં પાર્વતીજી કહે છે, મહાદેવજી, મને તો બહુ જ ભૂખ લાગી છે અને તરસે તો મારો જીવ જાય છે. તો મહાદેવજી કહે છે, સતી, મેં તમને પહેલાં જ ના પાડી હતી તોય તમે આવ્યા, હવે ભોગવો. તો પાર્વતીજી કહે છે, મહાદેવજી, મારાથી તો એક ડગલું ચલાવવાનું નથી, ભૂખ તરસ મને ખૂબ લાગી છે. તો મહાદેવજી કહે છે, સતી, સામે પંખી ઉડતા દેખાય છે, ત્યાં નક્કી સરોવર હશે, માટે અહીં રહેલા વનફળ ખાઈ લો અને સરોવરનું પાણી પી લેજો. પણ જુઓ, એક ખોબો પીજો, બીજો ખોબો પીજો, ત્રીજો ખોબો પીજો, પણ આડું અવળું ક્યાંય જોતા નહીં. પાર્વતીજી તો વનફળ ખાઈ સરોવરમાં પાણી પીવા જાય છે. પેલો ખોબો પીધો, બીજો ખોબો પીધો, ત્રીજો ખોબો ભરી અને થયું કે ચાલને આજુબાજુ જોઈ લઉં. તો એને આજુબાજુ જોયું તો એક તપિયો તપ કરતો હતો. પાર્વતીજી મહાદેવજીને કહે છે, સ્વામી, આને તો પ્રસન્ન થાવ જ, આ જુઓ તમારા જાપ જપે છે. મહાદેવજી કહે, સતી, વનના વિશે આવા ઘણા હોય, બધાને પ્રસન્ન ન થવાય.
પણ પાર્વતીજી હઠ લઈને બેસી ગયા અને માખી થઈને શંકર ભગવાનની જટામાં બેસી ગયા. શંકર ભગવાન આકુળ વ્યાકુળ થઈ શોધવા લાગ્યા. સાદ પાડે છે, સતી, એ સતી, ક્યાં છો? જલ્દી આવો સતી, એ સતી, ક્યાં છો? પાર્વતીજીએ બહાર આવીને કહ્યું, જોયું ને, હું થોડી વાર નહોતી તો તમે કેવા વ્યાકુળ થઈ ગયા. આ તપ્યો ઘર બાર છોડી વનમાં રહે છે અને તેને પણ પત્ની, બાળકો, મા બધા હશે. એ બધા કેટલા વ્યાકુળ થતા હશે. માટે આને તો પ્રસન્ન થાવ જ. મહાદેવજી કહે છે, ઠીક છે સતી, તમારી સોનાની અંગૂઠી કાઢીને મૂકી દ્યો. વન વિશે આપણે ફરીને આવશું ત્યારે તપિયાને જોઈ લઈશું. સતીએ અંગૂઠી કાઢી અને મૂકી દીધી. વન વિશે તો ફરવા વયા ગયા. એ ગયા પછી ઉઠી અને તપીએ અંગૂઠી લઈ લીધી અને એનો મોહ સોનામાં ગયો. શંકર અને પાર્વતી વન ફરી આવ્યા, અંગૂઠી ન જોઈ. મહાદેવજી કહે, સતી, પૂછો તપિયાને, તપેશ્રી કે લોભેશ્રી? તપિયો કે, આટલા દિવસ તો તપેશ્રી અને હવે થયો લોભેશ્રી. તો મહાદેવજી કહે, એલા એમ કેમ? તપિયો કે, માતાજીએ જે સોનાની અંગૂઠી ફેંકી દીધી અને મેં ઉઠીને લઈ લીધી, સોનામાં હું મોહ પામ્યો અને મારા તપની તાલી ઉડી ગઈ. પાર્વતીજી કહે, મહાદેવજી, આવા માન્ય ચોર ન મળે, તમે આને તો પ્રસન્ન થાવ જ. મહાદેવજી કહે, માઇગ માઇગ તપિયા, માઇગ એ આપું. તપિયો કહે, બાયું બેનું તપ વ્રત કરે એમાં મારો ચોથો ભાગ. મહાદેવજી કે, માગતા ભૂલ્યો, તું ફરીથી માગ, કારણ કે બાયું બેનું તપ વ્રત કરે, કાયાને કષ્ટ આપે, નાના બાળ રોવડાવે તો એમાં તારો જરાય ભાગ હોય નહીં. તપ્યો કહે, મેં તો માગી લીધું વચન, હવે તમારે દેવું જ પડે. મહાદેવજી કે, સતી, કોઈ વચલો રસ્તો બતાવો જેથી વચન ભંગ પણ ન થાય. ત્યારે પાર્વતીજી કહે છે, સાંભળ તપિયા, જે સ્ત્રીઓ તારી વાર્તા ન સાંભળે, વીંટી વિનાનું વ્રત કરે, ટીલી વિનાનું વ્રત કરે, વીંટી વિના દાન કરે, ઉમરા વચ્ચે દાન દે, નગ્ન થઈને નાય, તે દિવસે તારો ચોથો ભાગ, નહીતર તારો જરાય ભાગ નહીં. તપ્યો કહે, ભલે ત્યારે. તપ્યો તપે શ્રી બાળ લખે શ્રી, બાલુડાની આસ, શિવ વસે કૈલાસ. તપ્યો વસે જંગલમાં, આપણે વસીએ ઘરમાં. તપ્યો નાય ઊંડા જળમાં, આપણે નાય ગંગા ગોમતીમાં. ફૂટેલ વાસણમાં જમાય નહીં, નિર્વસ્ત્ર નવાય નહીં. બાયુબેનું ગઢ તપ વ્રત કરે, ગઢને કાંગરે દીવા બળે, ધર્મરાજાને ચોપડે ચડે, ગોળીએ છાસ, બાળાની આસ, કોઠીએ કણ, હાથીને મણ, ચકલાને ચણ દેનાર હે ભોળાનાથ, જેવા તપિયાને ફળ્યા એવા સૌને ફળજો. જય ભોળાનાથ, જય મા પાર્વતી.